બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, લાલ ડુંગળીના ભાવ ઘટ્યા હોવાથી ભાવમાં વીસથી પચીસ રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. ડુંગળી બજારમાં ઘટાડાથી જે વીસથી પચીસ રૂપિયાનો સુધારો મળ્યો છે અને એવરેજ બજારો ટોન સરેરાશ મજબૂત દેખાઈ રહ્યો છે. ડુંગળી બજારમાં આગામી દિવસોની અંદર બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. ડુંગળી બજારમાં આગામી દિવસોની અંદર લાલની આવકો હજુ પણ થોડી વધે તેવી શક્યતા છે, પરંતુ લાલ ડુંગળી અત્યારે સ્ટોક વધારે થાય છે અને સફેદની આવકો સારી છે. હજી પંદર દિવસ બાદ સારી આવકો રહે તેવી ધારણાઓ છે અને સફેદના ખેડૂતો ખરીદી અને વેપારો દ્વારા વ્યાજબી ભાવથી ખરીદવાનું ચાલુ રહેશે તો બજારમાં કોઈ મોટો ઘટાડો થાય તેવા સંજોગો દેખાતા નથી. અને ડુંગળીના ભાવ અત્યારે સોથી લઈને બસો રૂપિયા મણે વેચાણ થતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વીડિયો ગમી હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.